લાલ કી જય. સતસંગી બેનુ તમે સાંભળો રે લોલ, સાંભળજો આ સાસુ વહુની વાત જો, વવારું બનીને વાલો આવ્યો રે લોલ. સકુ કહે સાસુ તમે સાંભળો રે લોલ, સંગ બધો જાતરાએ જાય જો, વવારું બની વાલો આવશે રે લોલ. સાસુએ સકુને પુરાયો રડે રે લોલ, લાકડીઓનો વરસે છે વરસાદ જો, વવારું બની વાલો આવશે રે લોલ. વાલે મારે મનમાં વિચાર્યું રે લોલ, ભગત મારો બવ દુખી થાય જો, વવારું બની વાલો આવશે રે લોલ. સંઘ મારો બવ દુખી થાય જો, વવારું બની વાલો આવશે રે લોલ. સોળીને સણિયો વાલે પહેર્યા રે લોલ, લીધું છે કઈ સકુબાઈનું રૂપ જો, વવારું થઈને વાલો આવશે રે લોલ. તાંતને ટીલડી અને શોભતા રે લોલ, સેતે પૂરા છે સિંદોર જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. કાંબીને કડલા વાલે પહેર્યા રે લોલ, ઝાંઝરનો વાગે છે ઝણકાર જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. ઓરાયો ડાસે વાલે ઓઢણા રે લોલ, લાંબેરી કઈ કાઢી એણે લાજ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સકુબાઈના બંધન વાલે તોડિયા રે લોલ, સકુબાઈ તમે જાતરાએ જાવજો, વવારું બની વાલો આવ્યા રે લોલ. ઘરના તે કામ અમે કરશું રે લોલ, સાણવા સિંદા કરે સાંભળો રે લોલ. વલોણાની ગાજે સકમ સોરજો, વવારું બની વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, રસોઈ થઈ છે તંત કાળજો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સાસુ ને સસરા બેઠા જમવા રે લોલ, કરે છે કઈ શકુના વખાણ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સસરા કહે સકુબાઈ સુધરા રે લોલ, સસરા કહે સકુબાઈ સુધરા રે લોલ.
રસોઈમાં અનેરો સ્વાદ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સાસુ કહે છે માર બહુ પડ્યો રે લોલ, માર વિના નો સુધરે નાર જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સાસુ પોઢા છે પલંગ મારે લોલ, વાલો મારો દાબે એના પગ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. માસ સમાસ હવે વીતિયા રે લોલ, સકુબાઈની જાત્રા પૂરી થાય જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. વાલે મારે બેડા લીધા હાથ મારે લોલ, દોટ મૂકી શકું શામાં જાય જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. બેડા દીધા સકુના હાથ મારે લોલ, તારી મારી કોઈ ન જાણે વાત જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. એવામાં સંત એક આવ્યા રે લોલ, પૂછે છે કાંઈ સકુબાઈના ઘર જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સાસુ કહે સકુબાઈ સાંભળો રે લોલ, સંત કહે જાતરાની વાત જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. 6 6 મહિના કરી તમે જાતરા રે લોલ, વાલે મારે કર્યા ઘરના કામ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. સાસુ ને સસરા પડ્યા પગ મારે લોલ, ભૂલ ચૂક કરજો મારી માપ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. આવી હતી સકુબાઈની ભગતી રે લોલ, આવી હતી સકુબાઈની ભગતી રે લોલ. દેજો એને વ્રજમાં વાસ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. દેજો એને વ્રજમાં વાસ જો, વવારું બની વાલો આવ્યા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.